પોલીસ સ્ટેશન વિસ્તારના રેલનગરમાં અસામાજિક તત્વોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવેલું હતું એમાંના એક અસામાજિક તત્વ સલીમ માણેક અને એના દ્વારા સરકારી જગ્યા ઉપર એમસી અને પીજીડીસી સાથે સંકલન કરી એનું વીજ કનેક્શન દૂર કરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે સલીમ વિરુદ્ધમાં દસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે જેમાં ઈજાના ગુનાઓ હથિયાર દ્વારા પ્રોહિબિશનના ગુનાઓનો સમાવેશ થાય છે બસ એ જ કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવી નહીં કોઈ પણ ગુનેગાર ગુનેગારી ગુનાખોરી કરવી નહીં અદરવાઈઝ અત્યારે જે પ્રકારે ચાલી રહ્યું છે જો તમારા પર બે કરતાં વધારે ગુનાઓ હશે અથવા તો મારા લિસ્ટમાં તમારું નામ છે તો તમારા દબાણ દૂર ગેરકાયદેસર જે પણ દબાણ કરેલું હોય એ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને વીજ કનેક્શન દૂર કરવામાં આવશે અને સખત કાર્યવાહી કરવામાં આવશે